સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે શહેરને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે તંત્ર દ્વારા હીટવેવને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ત્યારે જાહેર રસ્તા પર ટ્રાફિક મેનેજમેન્ટને લઈ ઊભા રહેતા જવાનોને બપોરના સમયે ફરજમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ કોંગ્રેસના કલ્પેશ બારોટ દ્વારા પોલીસ કમિશનરને પત્ર લખીને કરવામાં આવી છે. કમિશનરને લખાયેલા પત્રમાં કલ્પેશ બારોટે લખ્યું છે કે હાલ ચાલીસથી વધુ ડિગ્રી તાપમાન ચાલી રહ્યું છે ત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તબીબો પણ કામકાજ વગર ઘર બહાર ન નીકળવા સલાહ આપવામાં આવી છે. ત્યારે ટ્રાફિક જવાનોમાં પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને ગરમીમાં ફરજ બજાવવામાંથી મુક્તિ મળે, જેથી તેની તબિયત પણ જળવાઈ રહે.
હાલમાં હવામાન ખાતાએ પણ જાહેરાત કરી છે કે ગુજરાતમાં આવનારા પાંચ દિવસોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતમાં પિસ્તાલીસ છેતાલીસ જેટલી ડિગ્રીનો તાપમાનનો વધારો જોવામાં આવ્યો છે. ત્યારે આજે અમે પોલીસ કમિશનરે રજૂઆત કરી છે કે પોલીસ પણ એક માનવ છે અને હાલની આ ગરમીમાં ડૉક્ટરોમાં સલાહ આપતા હોય કે પબ્લિકે કામ વગર ઘરની બહાર નીકળવું નહીં, બને ત્યાં સુધી લીંબુ શરબત પીવું કે ભાઈ ઠંડી ચાલીને પાણી પીવું. તો ટ્રાફિક પોલીસ જવાનો જે લોકો બપોરે ફરજ બજાવતા હોય એ લોકો ક્યાં લીંબુ શરબત પીવા જવાના છે, ક્યાં પાણી પીવા જવાના છે? એટલે અમે પોલીસ કમિશનર રજૂઆત કરી છે કે પોલીસ પરિવારના વડા છો ત્યારે આપની સત્તાનો ઉપયોગ કરીને આ બપોરે બારથી ચાર જે અસહ્ય ગરમી છે એ સમય દરમિયાન ટ્રાફિક પોલીસ તેમજ ટીઆરબી જવાનોને ફરજમાંથી મુક્તિ આપવામાં આવે એ રીતનો વિનંતી સમય પત્ર પોલીસ કમિશનરને આપીને રજૂઆત કરી છે. બસ અમે વિશ્વાસ છે કે પોલીસ પરિવાર વડા તરીકે પોલીસ કમિશનર શ્રી પણ પોલીસના હિતમાં યોગ્ય નિર્ણય લઈ બારથી ચાર હાલ પૂરતી આ ગરમીમાં ફરજમાંથી મુક્તિ આપશે એવો અમને વિશ્વાસ છે.